બોડેલી તાલુકાના કોસિંદ્રા શ્રી ટીવી વિદ્યાલયની છ વિદ્યાર્થીનીઓ શાળા છૂટ્યા બાદ કુંડિયા ગામે ઘરે આવવા ખાનગી પિકઅપ ગાડીમાં બેસી હતી કે જેમાં વિદ્યાર્થીનીઓ સાથે છેડછાડ થતા વિદ્યાર્થીનીઓ ચાલુ ગાડીમાંથી કૂદી પડી. શાળાએથી ઘરે આવવા બેસી હોય અને અંદર બેસેલ વ્યક્તિઓ છોકરીઓની છેડતી શરૂ કરતા છોકરીઓ ગભરાઈને કૂદી પડતા બે છોકરીઓને ગંભીર ઇજાઓ પહોંચતા રિફર કરવામાં આવી, જ્યારે અન્ય ચાર વિદ્યાર્થીનીઓને નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર હેઠળ ખસેડાઈ છે. પિકઅપ જીપ પર છોકરીઓની કૂદી પડવાની ઘટના સામે આવી છે, ત્યારે કુંડિયા ગામના વાલીઓ નસવાડી દવાખાને પહોંચ્યા અને કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. નસવાડી પોલીસ દવાખાને પહોંચી સમગ્ર મામલાની તપાસ હાથ ધરી છે. પ્રાથમિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
આજ રોજ અ, કોસિંદ્રા મુકામે એટલે કે શ્રી ટી વિદ્યાલયમાં અભ્યાસ કરતી છોકરીઓ જે અમારા ગામમાંથી દરરોજની જેમ અભ્યાસ અર્થે ગઈ હતી, તો પોતાનું સાધન ન હોવાને કારણે એ રિટર્નની અંદર એક ભાડાના ભાડાનું સાધન હતું, એ પિકઅપ વાન, એમાં બેસીને આવતો હતો. એવા સમયે એની અંદર બેસેલા ડ્રાઈવર અને બીજા પાંચ એ તમામ સાગરીતો ફૂલ પીધેલી હાલતમાં હતા અને એક કિલોમીટર માંડ ગાડી ખસી હશે અને એવાની અંદર જ આ બધા આ છોકરીઓની છેડતી કરવાનું અને હાથે હાથથી ખેંચીને ગમે તેમ એના બળાત્કાર રૂપી પ્રયાસો કર્યા હતા, જેથી કરીને આ છોકરીઓ એક એ ગાડીની અંદરથી એક એક કરીને કૂદવાની કૂદવાના પ્રયત્નો કર્યા અને કૂદ્યો, જેથી કરીને બે ત્રણ છોકરીઓને ગંભીર ઈજાઓ થઈ અને ભાગમભાગ થઈ અને માંડ એમની ચુંગલમાંથી આ છોકરીઓ છૂટી. તો આવા સમયે આવા લોકોને, ગંભીર કૃત્યો ધરાવતા લોકોને જો કડકમાં કડક સજા ન કરવામાં આવે તો બેફામ આવા સાગરીતો બને. તો મારી સરકાર પાસે એ માંગણી છે કે આવા લોકોને કડકમાં કડક સજા કરવામાં આવે. નરપતસિંહ રાજપૂત, ભરોટા જૂથ ગ્રામ પંચાયત સરપંચ.
તે ખાનગી વાહનમાં શું થયું હતું?
વિદ્યાલય કોસિંદ્રા હાઈસ્કૂલમાં અભ્યાસ કરીએ છીએ. અમે કોસિંદ્રાથી ઘરે જતા હતા. અમે પિકઅપમાં બેઠા તો આગળ ત્રણ જણ અને પછાડ બે જણ હતા. તે એક જણ આગળથી પછાડ આવ્યો અને બે નાના નાના છોકરા બે નાના નાના છોકરા બી બેઠા હતા અમારી જોડે. એમને પકડી લીધા બે જણા અને અમારા હાથ પકડવા આવતો હતો. અમે કીધું ઊભી રાખો, પિકઅપ પણ ના ઊભી રાખી. અને એક જણ કૂદીને તે બી અમે બૂમ પાડી કે ઊભી રાખો, પણ ના ઊભી રાખી. પછી અમે બધા કૂદ્યા. પછી આગળ વાસના ચોકડી આવતી હતી ને ત્યાં બધી પબ્લિક જોઈને એ લોકો ઊભી રાખી દીધી. અમે કૂદ્યા ને તે બી એ લોકો ઊભી ના રાખી, હાથ પકડી.
લીધો હતો બધો.
પિકઅપમાંથી તમે કેટલા જણ કૂદકો માર્યો હતો?
બસ ચારેક જણ હતા.
કેટલા જણે કૂદકો માર્યો?
છ જણે કૂદકો માર્યો.
બરાબર. ગાડી ક્યાં જઈને ઊભી રાખી હતી પછી છેલ્લે એ લોકો?
વાસના ચોકડી જઈને ઊભી રાખી દીધી.
ઓકે, તારું નામ શું બેટા?